તે મને કે આપણે હાલો સાથે જમશું, એટલે અમે જમવા ગયા. જમવા ગયા ને બાપુ, મને કે મૂવી જોવા તો જવું પડે. મેં કીધું અમારા કામ નથી, આ બધા કેસેટમાં ઉતારા કોઈક જોવે. મને કે બહુ સારું છે, હાલો ભૂલ ભૂલૈયા છે. મેં કીધું હાલો ને જાય, ભૂલ ભૂલૈયા કંઈક આવ્યું આપણને તેમ કંઈ ખબર પડે ને બાપુ, એમાં ભૂતની સ્ટોરી આવે ભૂલ ભૂલૈયા. મેં કાલ જોયું ત્યારે મને ખબર પડી. એટલે એક લેડીઝ છે ને ભૂલ ભૂલૈયા થઈને છૂટા વાળ મૂકીને આમ કિકારાને પડકારા કર્યા, નાના નાના છોકરા બીવા મળ્યા. મારો છોકરો બાજુમાં હતો, તે વેદાંત થોડોક ઢીલો પડ્યો. મેં ઢીલો પડ્યો, આનથી વધારે તો ઘરે છે ભાઈ. મોસ્તી બે મોસ્તી બે 3.5 કલાક હો. મેં કહ્યું બીમા બેટા, આથી વિશેષ સ્વરૂપ તો ઘરે હોય. હા, શક્તિ છે. કઈ રીતે તમે એને જોઈ શકો, કઈ રીતે તમે એને પૂજી શકો, એના ઉપર આખો આધાર હોય છે. પણ હાથમાંથી છોરુડું જ્યારે એમ કહેવાય કે છૂટું પડી જાય ને વગડાની માલપા, હવને ચિંતા થાય, ક્યાં ગયો હશે, ક્યાં ગયો હશે. પણ ઈ ડુંગરાની ગાળીઓમાં સાહેબ ગોળાંભે તેથી પરિવારને એટલો ભરોસો હતો કે કમળાઈના ખોળામાં વયો જાય પછી જનાવર શું કોઈ એને કાંઈ ન કરી શકે. માં જેને જિંદગી આપે ને એનો કોઈ વાકો વાળ ન કરી શકે. અને એટલે એક સંસ્કારમાં સારું સારું થઈ જાય અને શક્તિ ઉપર તમને ભરોસો હોય સાહેબ, તો દુનિયાના કોઈ પણ આવરણ આવે, શક્તિ તમારી વારે આવે. માં પાત્ર એવું છે આ જગતમાં. અને એટલે જ કોઈ કવિએ કીધું, માં તું ક્યાં નથી, ક્યાં છે એના કરતા ક્યાં નથી. હે ભગવતી તું ક્યાં નથી, અમે તને ક્યાં ગોતવા જઈએ. હે માં કમળાઈ, હે માં મોગલ, હે પરાંબા, હે ખોડિયાર, તું ક્યાં નથી? બધી જગ્યાએ તારો વાસ છે. દ્રષ્ટિ તો હોવી જોઈએ ને જોવાની. શું કે છે? એ સ્થળ સ્થળ મહી તુજ વાસ હો, પલ પલ સદા તું જાગતી. તું કઈ જગ્યાએ નથી માં? મારી દ્રષ્ટિ કરું તો તું મને ઝાડમાં પણ દેખાય છે, પ્રકૃતિમાં દેખાય છે, મારા આંગણામાં તુલસીના કેરામાં તું છે. હે માં, એ ભગવતી, સ્થળ સ્થળ મહી તુજ વાસ હો, પલ પલ સદા તું જાગતી, દિન રાત તારા ભગતની સંભાળમાં તું રાખતી. તે કષ્ટ કાપ્યા ભગતના અને હાચવા તારા કરી. શ્રી માત મોગલ વ્યાત શક્તિ પતિત પાવન ઈશ્વરી, મારી પતિત પાવન ઈશ્વરી.
તે જન્મ વખતે જાળવા બાળાપણે રક્ષા કરી. હે માં, હે કમળાઈ. તે જન્મ વખતે જાળવા બાળાપણે રક્ષા કરી. મોટા કર્યા તે માત સર્વે કષ્ટ મારા પર હરી. શ્રીમાત કમળાઈ આદ શક્તિ પતિત પાવન ઈશ્વરી, મારી પતિત પાવન ઈશ્વરી. જય જય કમળાઈ માં. હે ભગવતી, અમે કાળા માથાના માનવી છીએ. ક્યારેક મોહમાળના સંપત્તિના અભિમાનમાં, સત્તાના અભિમાનમાં ક્યારેક માર્ગ ભૂલી જાય તો તું અમને બચાવજે. હે માં, શું કે છે? જગમોહના વંટોળમાં હું ભાન ભૂલ્યો ભૂલતી, જગમોહના વંટોળમાં હું ભાન ભૂલ્યો ભૂલતી, દુખો મારા કાપજે માં તેજ તું ત્રિશૂળથી. અગણિત છે ઉપકાર જ્યાં વારી શકું ના હું જરી. શ્રીમાત કમળાઈ આદ શક્તિ પતિત પાવન ઈશ્વરી, પતિત પાવન ઈશ્વરી, પતિત પાવન. હે માં, તું ક્યાં નથી? સ્થળ સ્થળ મહી તુજ વાસ હો, પલ પલ સદા તું જાગતી, દિન રાત તારા ભક્તની સંભાળમાં તું રાખતી, કષ્ટ કાપ્યા ભક્તના હાચવા તારા કરી. શ્રીમાત કમળા યાદ શક્તિ પતિત પાવન ઈશ્વરી. બીજી ક્યાં હાચવો? જન્મ વખતે જાળવો, બાળાપણે રક્ષા કરી. જન્મ થતા ને ત્યારે ક્યારેક ક્યારેક માનું ધ્યાન નહોતું, ક્યારેક પરિવારનું ધ્યાન નહોતું, ભૂલમાં ધૂળ ચપટી ખાઈ જતા ને તો એ પાચન ઈ જગદંબા કરી જતી ત્યારે સાહેબ.